જુનાડીસા હાઇવે પર જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ કરતા રેતી ભરી દોડતા વાહન ચાલકો. જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાને આવકારતા જુનાડીસા ગ્રામજનો, પરંતુ જાહેરનામાની અમલવારી કરાવશે કોણ, ઉઠ્યા સવાલ. જાહેરનામાનો અમલ હોવા છતાં સરયુનગરથી જુનાડીસા તરફ રેતી ભરી દોડતા વાહનોને ગ્રામજનોએ અટકાવી વિરોધ નોંધાવ્યો. રેતી ભરી દોડતા વાહન ચાલકોના કારણે વારંવાર સર્જાઈ રહ્યા છે અકસ્માત. નબળા વહીવટીતંત્ર સામે સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો. રેતી ભરી દોડતા વાહનો કાયમી ધોરણે બંધ કરાવવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા કરાઈ ઉગ્ર માંગ.
બે ત્રણ દિવસથી મહેરબાન કલેક્ટર સાહેબે જૂના ડીસાથી વાસણા રોડ ઉપર જતા રસ્તાની કોરી ભરેલી જે મોટી ગાડીઓ છે એ બંધ કરેલ છે. એમને જે આદેશ કર્યો એ સમગ્ર જૂના ડીસા ગામ આવકારે છે, પરંતુ આ આદેશ થયા બાદ મોટી ગાડીઓ ટરબા ભરી અને અમારા જૂના ડીસા શાંતિધામ અને શ્રીઅંબિકા માતાજીનો જે રસ્તો છે ત્યાંથી પસાર થાય છે. તંત્રને વિનંતી કરવામાં આવે છે કે આ રોડ બહુ નાજુક રોડ છે, અમારા હજારો શ્રદ્ધાળુઓનો વિષય છે, તો મહેરબાની કરીને આ રોડે કોઈ ટરબા અને રેતીઓ ન ચાલે એ માટે અમારી ગામ લોકોની વિનંતી છે.